નમસ્કાર દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે હું છું આપની સાથે આરડી વગેલા જોઈએ સમાચાર અંકલેશ્વર ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં વાહન ચાલકોની બેફામ ગતિએ વધુ એક યુવાનનો ભોગ લીધો છે મળતી માહિતી મુજબ શહેરની અંત્ય વ્યસ્ત ગણા વાલ્ય ચોકડી પાસે રાત્રિના સમયે સાત થી સાડા સાત વાગ્યા અકસ્માત સર્જાયો હતો એ ગમખ્યાર માર્ગ અકસ્માત સર્જાયો હતો જેમાં ઝોમેટો કંપનીના એક ડિલિવરી રાઈડરનું કરુણ મૃત્યુ થયું હતું પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક ઝોમેટો રાઇડર યુવાન ખાદ્ય પદાર્થની ડિલિવરી માટે જઈ રહ્યો હતો તે સમયે એક ટ્રક ચાલકે અત્યંત બેદરકાર પૂર્વક અને પુરપાટ ઝડપે પોતાનું વાહન હંકારીને યુવાનને અડફેટમાં લીધો હતો આ ભયાનક કટક્કર એટલી જોરદાર હતી કે યુવાન ગંભીર રીતે ઘાયલ થયો અને લોહી યુવાન હાલતમાં રોડ પર ઢળી પડ્યો હતો અકસ્માતની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી જોકે ફરજ પરના તબીબીઓએ યુવાનને તપાસ્યા બાદ તેને ઘટના સ્થળે જ મૃત જાહેર કર્યો હતો આ દુર્ઘટનાને પગલે વાલ્લે ચોકડી વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને અકસ્માત જોવા માટે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા જેના કારણે વાતાવરણમાં ઉદ્વેગ ફેલાયો હતો પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બેદરકાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે એલિનુ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ અંકલેશ્વર 啊。